કેમ છો મારા વહાલા બાલમિત્રો? આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીશું, વરૂ અને બકરીના બચ્ચા. તો ચાલો સાંભળીએ વાર્તા. એક જંગલમાં એક બકરી તેના ચાર ભટુડા સાથે એક નાના ઘરમાં રહેતી હતી. જ્યારે બકરી બહાર જતી ત્યારે ભટુડા અંદરથી ઘરનો દરવાજો બંધ કરી દેતા અને અંદર જ રહેતા. તેઓને ખબર હતી કે નજીકમાં જ એક મોટું વિકરાળ વરૂ રહે છે. જો એને તક મળે તો વરૂ જરૂર એને ઉપાડી જશે અને ખાઈ જશે. તેથી બચ્ચા ખૂબ જ સચેત રહેતા. એક દિવસ બકરી કોઈ કામ માટે બજારમાં ગઈ. જતા પહેલાં તેણે તેના ભટુડાઓને કહ્યું, બચ્ચાઓ, અંદરથી દરવાજો બંધ કરી દો. હું જ્યાં સુધી આવું નહીં ત્યાં સુધી દરવાજો ખોલતા નહીં, નહીં તો બદમાશ વરૂ તમને ખાઈ જશે. બકરીએ જેમ કહ્યું તે પ્રમાણે બચ્ચાઓએ કર્યું. વરૂ બકરીના ઘરની પાછળ જ હતું. તેણે બકરીને ઘરની બહાર જતા જોઈ. તે થોડીવાર પછી બકરીના ઘરની પાસે આવ્યું અને ઘરનો દરવાજો ખટખટાવ્યો. તેણે કહ્યું, મારા વહાલા ભટુડા, દરવાજો ખોલો, હું આવી ગઈ છું. પણ ભટુડા હોશિયાર હતા. તેઓએ દરવાજો ખોલ્યો નહીં. તું અમારી મા નથી, તારો અવાજ કર્કશ છે, આ અમારી માનો અવાજ નથી. થોડીવાર પછી વરુએ ફરીથી દરવાજો ખટખટાવ્યો. તેણે મીઠા અવાજમાં કહ્યું, મારા વહાલા બચ્ચાઓ, દરવાજો ખોલો. પરંતુ બચ્ચાઓ તેના કરતાં વધુ હોશિયાર હતા. તેઓએ નીચા નમી દરવાજાની નીચેથી જોયું તો તેઓને વરુનો કાળો નહોરવાળો પંજો દેખાયો. તેઓએ કહ્યું, ભાગ અહીંથી, તું અમારી મા નથી. અમારી માના પગ ગોરા છે, જ્યારે તારા તો કાળા છે. વરુને તેના ભોજનની પડી હતી, તેથી તે ક્યાંકથી લોટ લઈ આવ્યો. તેણે તેમાં તેના પંજા રગદોળ્યા. ફરીથી તેણે દરવાજો ખટખટાવ્યો. આ વખતે બિચારા બચ્ચાઓને લાગ્યું કે ખરેખર તેમની મા બજારમાંથી પાછી આવી છે. તેઓએ આતુરતાથી ઉતાવળે દરવાજો ખોલ્યો. બસ, વરુને તો આટલું જ જોઈતું હતું. તેણે બચ્ચા પર તરાપ મારી અને તેઓને ગળી ગયું. તેમાંનું એક છટકીને ખૂણામાં સંતાઈ ગયું. તે બચી ગયું.
જ્યારે તેની મા પાછી આવી ત્યારે પેલું સંતાઈ ગયેલું બચ્ચું ધ્રુજતું ધ્રુજતું બહાર આવ્યું. બચ્ચું રડવા લાગ્યું અને તેણે રડતા રડતા બધી વાત માને કરી. બકરીને આઘાત લાગ્યો, પણ તેણે તરત જ એક યુક્તિ ઘડી કાઢી. તે એક કાતર, સોય અને દોરો લઈને વરુને શોધવા નીકળી પડી. વરુ નદીના કાંઠે આરામથી ઊંઘતું હતું. તેણે વરુનું પેટ ચીરી નાખ્યું અને બચ્ચા તેના પેટમાંથી કૂદીને બહાર નીકળી આવ્યા. પછી બકરીએ કેટલાક મોટા પથ્થર ભેગા કર્યા અને વરુના પેટમાં ગોઠવી દીધા અને તેનું પેટ સીવી નાખ્યું. થોડીવાર પછી વરુ ઉઠ્યું. તે પાણી પીવા માટે નદી પર ગયું. તે પાણી પીવા માટે નમ્યું કે તરત જ વજનથી નદીમાં પડ્યું અને ડૂબી ગયું. બકરી અને તેના નાનકડા પ્યારા બચ્ચા ખુશીથી રહેવા લાગ્યા, કારણ કે હવે તેને શૈતાન વરુનો ડર ન હતો. તો બાલદોસ્તો, કેવી લાગી તમને વાર્તા? સરસ ને? તો આવી જ સરસ મજાની વાર્તાઓ તમે વધુ ને વધુ વાંચજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો.